સ્વસ્વાર્થહીન એટલે પોતાનો સ્વાર્થ વગરનું, પરહિતાર્થે, પારકાના હિત માટે અને કોઈ પણ જાતની આ જરાય આસક્તિ વિહીન કોઈ પણ કાર્ય તમે કરો, અરે લુચ્ચાઈ ચોરી કરો, લુચ્ચાઈ કરો, ખૂન કરો, લૂંટફાટ કરો, પણ જો આટલા અંદર સિદ્ધાંતો સમાયા હોય તો તપ બની જાય છે ને એ તપ ઈશ્વરે માન્ય રાખવું પડે છે. એ પાછું બીજી વાત કે આ છે કે ઈશ્વરે માન્ય રાખવું પડે છે. કોઈ હેતુસર તમે કોઈ કામ કરો તો એ હેતુ ભગવાનને પણ માન્ય રાખવો પડે. એટલી પ્રબળ શક્તિ એ તપમાં હોય છે. આ મારા બધા વાક્યોનો અંત કરજો બેટાઓ.
હા દાદા.
આ દુનિયાને ફરી આવા વાક્યો નહીં મળે. કોઈ બતાવવા જન્મ લેશે તાર લેશે, મને અત્યારે ખબર નથી. ભગવાન મહાકાળી માત કીજે. ભાઈ મહાકાળી મને હું ફોટા આપો, હું તો સમજી ગયો પહેલેથી. મા ભગવાન, મહાકાળી મા, મહાકાળી મા, ઓ મહાકાળી મા. મહાકાળી એક શબ્દ બોલો ને તો તમે ગમે એટલું એ હોય કરીને ખાક થઈ જાય. અને પેલા પથ્થર દાદાની વાત જે કરે છે કે ખોટી, એને પથ્થર દાદાને હું તાકાત હતી કે મહાકાળી માનો પાલવ કે હાથ પકડે? ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. આ હું બધાને ઠોકી ઠોકીને કહું છું કે તદ્દન ખોટું છે. એટલે બુદ્ધિ તો વાપરો થોડું. આટલી મહાન શક્તિનો પાલવ પકડો અને દુષ્ટ વિચારે એના ચરણને પકડો, નમ્ર થઈ જઈને એના ચરણમાં સમાઈ જવા માટે બલિદાન ભોગ આપવા માટે એ જુદી વાત છે. અને ક્રૂર દ્રષ્ટિથી એનો પાલવ પકડી શકાય નહીં, કોઈની તાકાત અત્યાર સુધી માનવ જન્મ્યો કોઈ પૃથ્વી પર કોઈ એવો નથી કે મહાકાળીનો પાલવ પકડી શકે. અને આ હેતુથી એ તદ્દન ખોટી વાત છે. આ દુનિયા એટલે ભાઈ બોલનાર તો બોલી જાય, પણ સમજનારે વિચાર કરવો જોઈએ કે આમાં કેટલું સત્ય છે ને કેટલું અસત્ય છે. એટલે બધાએ બધા રાજા મહાકાળીના ઉપાસકો તો એવું માએ મને કહ્યું છે. હા, એ તો મહાકાળી માના ઉપાસક હતા, ભલે મારી જેટલી ઉપાસના નહીં કરી હોય એવું માની લઉં, પણ સમથિંગ is there.
હમ.
વિદ્યાર્થી એટલે વિદ્યાર્થી, પહેલા ધોરણનો હોય કે કોલેજનો હોય, વિદ્યાર્થી એટલે વિદ્યાર્થી.
પહેલા ધોરણમાં પહેલા દિવસે બેઠેલો છોકરાને પણ આપણે વિદ્યાર્થી ગણી શકીએ.
હા.
કોલેજમાં ટોપમોસ્ટ લેવલ પર ભણતો એક વિદ્યાર્થી હોય છોકરો, એ પણ વિદ્યાર્થી જ કહેવાય, ભણે છે એટલે વિદ્યાર્થી કહેવાય. તો ભક્ત હતા મહાકાળી માના પતે દાદા, એ હકીકત છે, એમાં કોઈ પણ ના કહી ના શકે. અને તે જો આને આવો વિચાર આવ્યો એ તો તદ્દન ખોટી વાત છે. એટલે ભાઈ, એ તો કોઈ સામાન્ય ભક્ત હોય ને તો એની હિંમત નથી, એની શક્તિ નથી કે એની તાકાત નથી કે કોઈને આવા વિચારો આવે.